માની લો કે મારી પાસે એક પદાર્થ છે અને આ પદાર્થનો અવરોધ આર છે. જો હું તાપમાનને વધારતો જાઉં, ધીમે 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 તાપમાન વધતું જાય, તો આપણને એક વસ્તુ ખબર છે કે એની અવરોધ કે અવરોધકતા પણ વધશે. જેમ જેમ તાપમાન વધશે તેમ તેમ એની અવરોધ અથવા અવરોધકતા પણ વધશે, કારણ કે અવરોધ કે અવરોધકતા આ બંને તાપમાન પર આધારિત છે. પણ તાપમાન વધારવાથી તાપમાન વધારવાથી કેટલી અવરોધકતા કે અવરોધ વધશે? તાપમાન વધાર્યું, ઓકે, માન લો કે મેં પચીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર વધાર્યું, તો એનાથી અવરોધકતા કેટલી વધશે, એટલે અવરોધ કેટલો વધશે, એની સમજણ આપતી જે બાબત છે એને આપણે કહીએ છીએ તાપમાન ગુણાંક. શું કહે છે? તાપમાન ગુણાંક, જેને આલ્ફાથી ડિનોટ કરીએ છીએ. આ alpha તમને તાપમાન તાપમાન અને અવરોધ વચ્ચેનો સંબંધ દર્શાવવામાં મદદ કરે છે. એ બતાવે છે કે તાપમાન વધવાથી અવરોધકતા કેટલી વધશે. તો આજના આ વિડીયોની અંદર આપણે એ જ જોવાનું છે કે અવરોધ અને તાપમાન એકબીજા પર કેવી રીતે આધાર રાખે છે. તો વિડીયોને એન્ડ સુધી જોઈશું. વિડીયોમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં ક્વેશ્ચન પૂછી શકો છો, અને ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને પોતાના મિત્રો સાથે આ ચેનલને શેર કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો તો ધ્યાન આપીશું આ પ્રશ્નની અંદર. માની લો કે મારી પાસે એક જ વાહક તાર છે. આપણે અહીં બે વાહક તાર લેવાના નથી, કોઈ એક વાહક તાર જેનો આડછેદનું ક્ષેત્રફળ છે એ અને એની લંબાઈ છે એલ. મતલબ આનું પરિમાણ જે છે એ મેં અચળ રાખ્યું છે અને એની જે જાત છે એ પણ બદલતો નથી. આ માની લો કે લોખંડ હોઈ શકે છે, ઓકે, બીજું કોઈ મટીરિયલ હોઈ શકે, કોપર હોઈ શકે છે, સિલ્વર હોઈ શકે છે, ઓકે, કોઈ પણ. હવે હું શું કરું છું, અલગ અલગ ટેમ્પરેચર પર આનું બિહેવિયર જોઉં છું કે ટેમ્પરેચર બદલવાથી એને અવરોધમાં શું ફેરફાર થયો. તે મેં નોંધ્યું કે ટી વન ટેમ્પરેચર પર એનો જે અવરોધ હતો એ હતો આર વન અને ટી ટુ ટેમ્પરેચર પર એનો અવરોધ હતો આર ટુ. અત્યારે આપણે એવું માનીને ચાલીએ છીએ કે ટી ટુ ટેમ્પરેચર વધારે હશે કોના કરતાં? ટી વન કરતાં. ટી ટુ ટેમ્પરેચર વધારે છે કોના કરતાં? ટી વન કરતાં. અને આ પદાર્થ છે આપણા પાસે વાહક પદાર્થ, અને વાહકમાં ધાતુ છે. ઓકે, આ ધાતુ પદાર્થ છે. બીજા પદાર્થો પણ હોય છે, પણ એની અહીં વાત કરવાની નથી. હવે જુઓ, આપણને એક વસ્તુ તો આના પહેલાં વિડીયોના સ્ટાર્ટિંગમાં પણ ખબર પડી ગઈ કે તાપમાન વધવાથી અવરોધકતા વધે છે. મતલબ કે આ બંને એકબીજાના કેવા પ્રમાણમાં હોય છે? સમપ્રમાણમાં હોય છે. અથવા ટી ચલે છે આર અથવા આર ચલે છે ટી, આપણે આવું કહી શકીએ છીએ કે તાપમાન વધવાથી અવરોધ વધશે અને અવરોધ વધવાથી તાપમાન વધશે. આ બંને એકબીજા સાથે જ છે. હવે આવું થાય છે કેમ? કારણ કે તાપમાન વધે શું થાય છે? અંદર રહેલા જે ઇલેક્ટ્રોન છે ને એ આયન સાથે અને એકબીજા સાથેની અથડામણ વધી જાય છે. તો અથડામણ વધવાથી એમને એ એક જગ્યાથી બીજી જગ્યાએ જવામાં મુશ્કેલી અનુભવે છે, અને આ મુશ્કેલીનું કારણ છે અવરોધ, કારણ કે એમની ગતિ અવરોધાય છે. હવે જો તાપમાન વધવાથી અવરોધકતા વધતી હોય અથવા અવરોધ વધતો હોય, હું અવરોધકતા બોલું કે અવરોધ બોલું, તમે એક જ બાબત સમજો. જો તાપમાન વધવાથી અવરોધ વધતો હોય તો તાપમાનના ફેરફારથી અથવા અવરોધના ફેરફારથી તાપમાનમાં પણ ફેરફાર થશે. આટલી બાબત આપણને ખબર હોવી જોઈએ. જો તાપમાન વધવાથી અવરોધકતા વધતી હોય અથવા અવરોધ વધવાથી તાપમાન વધતો હોય તો આપણે કહી શકીએ છીએ કે અવરોધના ફેરફારથી તાપમાનમાં પણ ફેરફાર થશે અથવા તાપમાનના ફેરફારથી અવરોધકતામાં પણ ફેરફાર થશે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ફેરફાર કેટલો થયો અવરોધનો, તો R two minus R one, તો તાપમાનનો કેટલો થયો? T two minus T one. મતલબ કે તમારી પાસે જે અવરોધનો ફેરફાર છે અને તાપમાનનો ફેરફાર છે એ સમપ્રમાણમાં છે. હવે એક બીજી બાબત પણ આપણને ખ્યાલ હોવી જોઈએ કે શરૂઆતનો અવરોધ જે છે એના પર પણ આધાર રાખે છે કે આનો અવરોધ કેટલો બદલાશે અથવા એમાં કેટલો ફેરફાર થશે. કેવી રીતે? એક સિમ્પલ લોજિક વાપરીએ. એટલે કે માની લો કે મારી પાસે શરૂઆતનો અવરોધ આર વન બરાબર દસ ઓમ છે અને હું એનું ટેમ્પરેચર વધારું, માની લો કે કોઈ T one T two temperature પર એને વધારું છું, એને એની અંદર દસ ટકાથી પણ અવરોધ વધે છે, તો હું કહી શકું છું કે આર ટુ મારી પાસે થશે અગિયાર ઓમ.
જો હું આર વન બરાબર સો ઓમ લઉં અને એમાં દસ ટકાથી વધારો થતો હોય તો આર ટુ મારી પાસે થશે કેટલો? એકસો ને અગિયાર ઓમ, સોરી એકસો ને દસ ઓમ, એકસો ને દસ ઓમ. જો મારી પાસે આર વન બરાબર એક હજાર ઓમ હોય તો એમાં દસ ટકાથી વધારે થાય તો આર ટુ બરાબર થશે મારી પાસે એક હજાર એક હજાર સો ઓમ. મતલબ કે અવરોધમાં કેટલો મોટો ફેરફાર થશે, આ અવરોધમાં મોટો ફેરફાર થયો, આ મોટો ફેરફાર કેટલો થશે એ એના પ્રારંભિક અવરોધ કેટલો છે એના પર આધાર રાખે છે. આ સિમ્પલ લોજિક આવું છે કે અવરોધમાં કેટલો ફેરફાર થાય, કારણ કે અગર હું R two minus R one લઉં, R two minus R one, તો આ કેટલો થશે? આના પહેલા માટે થાય છે એક, બીજા માટે થાય છે દસ અને ત્રીજા માટે થાય છે સો. મતલબ કે ડેલ્ટા આર, ડેલ્ટા આર અને delta R, okay, R two minus R one, R two minus R one, આ રીતે, okay, delta R, delta R, delta R. મતલબ કે અવરોધમાં કેટલો ફેરફાર થશે એ શાના પર આધાર રાખે છે? એના પ્રારંભિક અવરોધ પર. શાના પર? પ્રારંભિક અવરોધ પર. કે પ્રારંભિક અવરોધ કેટલો છે એટલો જ એમાં વધુ વધારો થશે. મતલબ કે પ્રારંભિક જમાં જ, મતલબ શરૂઆતમાં જ અવરોધ મોટો છે તો એનો અવરોધકતા પણ કેવી હશે? વધારે. મતલબ કે એના અંદર અવરોધમાં પણ વધુ વધારો થશે. તો હું આટલાથી એક લોજિક લગાવી શકું છું કે R two minus R one હશે એ આર વન પર પણ આધાર રાખે છે. મતલબ અવરોધમાં થતો ફેરફાર છે R two minus R one, અવરોધમાં થતો ફેરફાર એ પ્રારંભિક અવરોધ પર પણ આધાર રાખે છે. હવે આ બંને બાબતોને સાથે મળીને લખીએ તો આપણી પાસે મળે છે R two minus R one ચલે છે R one T two minus T one. આ સંબંધ થાય છે અવરોધ અને તાપમાનનો. અવરોધ અને તાપમાન આ બાબતો પર આધાર રાખે છે. એના શરૂઆતના અવરોધ પર, મતલબ કે એમાં અવરોધમાં થતો ફેરફાર જે છે ને એ એના શરૂઆતના અવરોધ પર પણ આધાર રાખે છે અને તાપમાનમાં થતો ફેરફાર પર પણ આધાર રાખે છે. જો આ ચાલે છે ને દૂર કરું તો મારી પાસે એક નવો ગુણાંક આવે છે જેને કહે છે alpha R one T two minus T one. આ alpha ને આપણે કહીએ છીએ અવરોધકતા અથવા અવરોધનો અવરોધકતાનો તાપમાન ગુણાંક.
અવરોધકતાનો તાપમાન ગુણાંક. અને આ આપણી પાસે જે સંબંધ છે એ સંબંધ છે અવરોધ અને તાપમાન સાથેનો સંબંધ. જો આમાંથી હું આલ્ફાને કરતા કરું તો alpha થશે મારી પાસે R two minus R one છેદમાં આર વન કૌંસમાં T two minus T one. એટલે હું આ રીતે લખી શકું delta R upon R one delta T. આ આપણી પાસે સંબંધ થયો તાપમાન અને અવરોધકતાનો. હવે આપણને એક બાબત બીજી ખબર છે કે આર બરાબર થાય છે rho L upon A. Okay, તો આર વન બરાબર કેટલું થશે? રો તો અચળ રહેશે, એલ પણ અચળ રહેશે, એ પણ અચળ રહેશે. મતલબ કે રો વન છે, કારણ કે તાપમાન વધ્યું ને તો અવરોધકતા રો વન હતી, અને આર ટુ બરાબર થઈ જશે rho two L upon A, કારણ કે એની લંબાઈ અને ક્ષેત્રફળ તો અચળ છે, ખાલી એની અવરોધકતા બદલાઈ. તો આપણે એક કામ કરી શકીએ છીએ, સમીકરણ નંબર એક છે એમાં કિંમત મૂકી શકીએ છીએ. તો સમીકરણ એક પરથી આ બંનેમાં જોઈએ તો એલ એલ ઉડી જશે, એલ એલ ઉડી જશે, સોરી એલ એલ અને એ એ નીકળી જશે. તો આર વનની જગ્યાએ મૂકી શકું છું રો વન અને આર ટુની જગ્યાએ મૂકી શકું છું રો ટુ. તો આ થશે rho two minus rho one બરાબર રો વન કૌંસમાં થઈ જશે તમારી પાસે alpha, મતલબ કે alpha rho one T two minus T one, એટલે કે ડેલ્ટા રો બરાબર થશે alpha rho one T two minus T one. તો એક આ સંબંધ તાપમાન અને અવરોધકતા વચ્ચેનો સંબંધ. અહીં alpha જે છે એને આપણે હમણાં તમને ખબર પડી ગઈ alpha શું છે? અવરોધકતા તાપમાન ગુણાંક. આ જે બાબત છે alpha, એ alpha તમને આ જે alpha છે એ alpha તમને દર્શાવે છે કે કોઈ જે પણ પદાર્થ છે તમારી પાસે, આ જે વાહક પદાર્થ છે, ઓકે, આ તમારી પાસે જે વાહક પદાર્થ છે એ વાહક પદાર્થની અંદર તાપમાન વધવાથી એની અવરોધ અથવા અવરોધકતા કેટલા પ્રમાણમાં વધશે. ઓકે, એ ધન હશે કે ઋણ? અહીં alpha જે છે, alpha એ ધન હોય કાં તો ઋણ હોય. જો ધન છે તો તાપમાન સાથે અવરોધ જે છે એ વધે છે અને ઋણ હશે તો તાપમાન સાથે અવરોધ ઘટે છે. તો અહીં આલ્ફાનું મૂલ્ય જે કોપર માટે છે એ થાય છે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ત્રણસો ને ત્રાણું પર degree Celsius. Okay, પર ડિગ્રી સેલ્સિયસ કંઈક આટલું, મતલબ આટલી કિંમત થાય છે. સિમિલરલી એલ એલ્યુમિનિયમ માટે અલગ હશે, જર્મેનિયમ માટે અલગ હશે, સિલિકોન માટે અલગ હશે. હા, સિલિકોન જે છે, સિલિકોન સિલિકોન માટે આ નેગેટિવ હશે.
કેવી હશે? નેગેટિવ. કેમ નેગેટિવ હશે? કારણ કે જે સિલિકોન છે એ અર્ધવાહક છે. કેવા છે? અર્ધવાહક. અને અર્ધવાહક માટે એક વસ્તુ આપણે બાબત યાદ રાખશું કે તાપમાન વધવાથી એની અવરોધકતા કે અવરોધ ઘટે છે. અર્ધવાહક માટે આ ખાસ કેસ છે, અલગ પ્રકારના પદાર્થો હોય છે જેમાં તાપમાન વધવાથી અવરોધકતા ઘટે છે અથવા અવરોધ ઘટે છે. એ આખો અલગ ટોપિક છે, એ આપણે જ્યારે ફોર્થ ફોર્ટીન નંબરનું ચેપ્ટર છે જ્યારે કરીશું ત્યારે પણ સમજીશું. એનું કારણ તમને એક સિમ્પલ સમજાવી દઉં કે એમાં શું હોય છે, અવરોધકતા જે તમારી પાસે જે પણ અર્ધવાહક હોય છે, આ અર્ધવાહકના અંદર હું અહીં સિમ્પલ ડ્રો કરીને બતાવી દઉં. અહીં એક મિનિટ ધ્યાન આપજો, આ બાજુ તો અર્ધવાહક છે ને, જે મટીરિયલ છે અર્ધવાહક, આ અર્ધવાહક મટીરિયલ જો કોઈ પણ પદાર્થ છે, માન લો કે પ્લસ બાજુ પોઝિટિવ બાજુ અને આ નેગેટિવ બાજુ, તો કોઈ પણ પદાર્થમાં પ્રવાહ ક્યારે પસાર થાય? તમે કહેશો કે અંદર જે ફ્રી ઇલેક્ટ્રોન છે, આ જે ફ્રી ઇલેક્ટ્રોન, અગર હું અંદર કોઈ વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડી દઉં, મતલબ કોઈ બેટરી કનેક્ટ કરી દઉં, તો નેગેટિવ સાઈડથી પોઝિટિવ સાઈડ તરફ શું આવશે? ફ્રી ઇલેક્ટ્રોન એટલે મુક્ત ઇલેક્ટ્રોન ગતિ કરે છે. પણ અર્ધવાહકોમાં આવું થતું નથી. અર્ધવાહકની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હોતા જ નથી. તમારી પાસે જે ઓરડાના તાપમાન કરતાં નીચા તાપમાને, ઓકે, ઓરડાના તાપમાનથી થોડા નીચા તાપમાન માટે એનામાં કોઈ મુક્ત ઇલેક્ટ્રોન એટલા બધા હોતા નથી. તો આ જે ઇલેક્ટ્રોન છે ને શું કરે છે, મતલબ બંધ બનાવેલો હોય છે. આ ન્યુક્લિયસ છે ને એ પોતે છે ને એક બંધ બનાવેલો હોય છે, જેને કહે સહસંયોજક બંધ. ઓકે, આ પહેલાંથી શું કરે છે, એકબીજા સાથે સહસંયોજક બંધ બનાવીને બેઠા હોય છે. તો સહસંયોજક બંધથી કોઈ એમની પાસે મુક્ત ઇલેક્ટ્રોન બાકી હોતો નથી. પણ જેવું ઓરડાના ટેમ્પરેચર કરતાં ટેમ્પરેચર વધે છે ને, ઓરડાના ટેમ્પરેચર કરતાં થોડું પણ ટેમ્પરેચર વધે છે, તો અંદર બંધાયેલો ઇલેક્ટ્રોન મુક્ત થઈ જાય છે. મતલબ કે વેલેન્સ બેન્ડ, છેલ્લો ઇલેક્ટ્રોન જે હોય ને, જે કક્ષા હોય ને, આ છેલ્લી કક્ષા, એનો ઇલેક્ટ્રોન જેને કહે છે વેલેન્સ ઇલેક્ટ્રોન. આ વેલેન્સ ઇલેક્ટ્રોન અમુક ટેમ્પરેચર પછી ઉર્જા મેળવી અને ત્યાંથી છૂટો થઈને મુક્ત ઇલેક્ટ્રોન બની જશે અને આ મુક્ત ઇલેક્ટ્રોન પછી પદાર્થ કે અર્ધવાહકની અંદર ગતિ કરવા લાગે છે. તો આ ઉલટું થાય ને, ટેમ્પરેચર વધવાથી અવરોધકતા ઘટી, કારણ કે ટેમ્પરેચર વધવાથી એના અંદર શું થયું, ઇલેક્ મુક્ત ઇલેક્ટ્રોન મળે અને મુક્ત ઇલેક્ટ્રોનને કારણે શું થયું, ગતિ મતલબ કે પ્રવાહ વધ્યો અને પ્રવાહ વધવાથી અવરોધકતા ઘટી. તો આ એક અલગ પ્રકારનો ટોપિક છે જે આપણે જ્યારે ફોર્ટીન નંબરનું ચેપ્ટર કરીશું ત્યારે એની ચર્ચા કરીશું. હવે તો આટલી બાબત મને લાગે છે તમને ખબર પડી ગઈ હશે. તો એક એક્ઝામ્પલ કરીએ જેથી તમને ખ્યાલ આવે કે શું કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. ધ્યાન આપીએ.
જુઓ, ક્વેશ્ચન શું કહે છે, ધ્યાન આપીશું. એક ચાંદીના તારનો સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાને અવરોધ બે પોઈન્ટ એક ઓમ છે અને સો ડિગ્રી સેલ્સિયસ તાપમાને એનો અવરોધ બે પોઈન્ટ સાત ઓમ છે. તો ચાંદીનો અવરોધકતાનો તાપમાન ગુણાંક શોધો. તો કઈ રીતે શોધીશું? સિમ્પલ, આપણને અહીં શું કીધું છે કે જો આમાં જે ટેમ્પરેચર ઓછું હશે ને એ શરૂઆતનું ટેમ્પરેચર લેશું. ઓકે, આ બાબતને અમે ધ્યાનમાં રાખીએ. તો ટી વન તમને આપેલા છે સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ. એ વખત અવરોધ કેટલો છે? આર વન બે પોઈન્ટ એક ઓમ, અને ટી ટુ તમને આપેલો છે સો ડિગ્રી સેલ્સિયસ, અને એ વખત અવરોધ કેટલો થઈ જાય છે? બે પોઈન્ટ સાત ઓમ. આપણે શું જોઈએ છે? અવરોધકતાનો તાપમાન ગુણાંક, એટલે આલ્ફાની કિંમત જોઈએ છે. તો આપણી પાસે સૂત્ર શું હતું? R two minus R one બરાબર alpha R one T two minus T one. હું આમાંથી અગર આલ્ફાને કરતા કરું તો R two minus R one upon R one T two minus T one. હવે અહીં કિંમતો મૂકી દઈએ. તો આર ટુની કિંમત કેટલી આવી છે આપણા પાસે? બે પોઈન્ટ સાત માઇનસ આર વન કેટલા છે? બે પોઈન્ટ એક, નીચે કેટલા? બે પોઈન્ટ એક, અને ટી ટુ કેટલો છે? સો માઇનસ સત્યાવીસ પોઈન્ટ પાંચ. જ્યારે તમે આને કેલ્ક્યુલેટ કરો છો તો આનો જવાબ આવશે, તો આનો જવાબ આવે છે જીરો પોઈન્ટ ડબલ જીરો ત્રણસો ચોરાણું ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ. અહીં એક તમને એક બાબત સમજાવી દઉં. આલ્ફાનો જે એકમ છે, એકમ શું થાય એ સમજી લે. અહીં એસઆઈ એકમ જુઓ, અહીં આપણે એક વસ્તુ કહી દઈએ, આલ્ફાને કરતા કરે છે, જોઈ લઈએ તો ના. ઓકે, ધ્યાન આપો, જે ઇક્વેશન છે એ ઇક્વેશનની અંદર આ જે ઇક્વેશન છે, હા કરેલા છે. જુઓ, અહીં ઉપર શું છે? અવરોધ છે. નીચે પણ શું છે? અવરોધ. તો ઉપર અવરોધ એટલે ઓમ, નીચે અવરોધ પણ છે એટલે ઓમ, અને ટેમ્પરેચર એટલે ડિગ્રી સેન્ટીગ્રેડ. ઓમથી ઓમ કેન્સલ, તો ઉપર જશે તો ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ. તો એસઆઈ એકમ થાય છે આનો ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ અથવા કેલ્વિન ઇન્વર્સ તમે લઈ શકો છો. ઓકે, આ એનો એસઆઈ એકમ છે. તો આપણો જવાબ કેટલો આવે છે? જીરો પોઈન્ટ ડબલ જીરો ત્રણસો ને ચોરાણું ડિગ્રી સેલ્સિયસ. તાપમાન સાથે અવરોધ અથવા અવરોધકતાનો અવરોધકતાનો આલેખ, કેવો આલેખ મળે છે જોઈએ. એટલે કે રો વિરુદ્ધ ટીનો ગ્રાફ. ઓકે, રો વિરુદ્ધ ટી અથવા તમે આર વિરુદ્ધ ટીનો ગ્રાફ પણ લઈ શકો છો. તો આપણા પાસે ત્રણ પ્રકારના મટીરિયલ હોય છે. એક હોય છે આપણી પાસે ધાતુઓ, બીજા હોય છે અર્ધવાહકો અને ત્રીજા હોય છે આપણી પાસે મિશ્ર ધાતુઓ.
શું હોય છે? મિશ્ર ધાતુ. આ ત્રણેય માટે ગ્રાફ અલગ અલગ પ્રકારના હોય છે. તો સૌથી પહેલાં આપણે જે ગ્રાફ દોરીશું એ ગ્રાફ છે આપણા માટે ધાતુઓ માટે. જો ધાતુઓ માટે તમે અગર આ ગ્રાફને ડ્રો કરો, ઓકે, આ મારી પાસે છે, આ માની લો કે મારી પાસે અવરોધકતા રો અને તાપમાન ટી. તો જુઓ જીરો, તો ધાતુઓ માટે જો આ ગ્રાફ જોઈએ તો જો કોઈ પણ ધાતુ હોય એમાં જીરો ડિગ્રી સેલ્સિયસ પર, ઓકે, આ જીરો ડિગ્રી સેલ્સિયસ પર પણ કંઈ ને કંઈ અવરોધ હશે. એવું નહીં હોય કે કોઈ પદાર્થ છે અને જીરો ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર કરી દીધું એનો મતલબ કે એની અવરોધકતા જીરો થઈ ગઈ અથવા અવરોધ જીરો થઈ ગયો, આવું થશે નહીં. જીરો ડિગ્રી ટેમ્પરેચર પર અવરોધ જીરો કે અવરોધકતા જીરો હોતી નથી. એના પછી કંઈ ને કંઈક એનો શું હોય છે? અવરોધ અથવા તો અવરોધકતા, ઓકે, અવરોધ અવરોધ અથવા અવરોધકતા એની પાસે હોય છે. અને જેમ જેમ ટેમ્પરેચર વધે છે તેમ તેમ ગ્રાફ કંઈક આ રીતનો મળે છે. આમ સુરેખ ગ્રાફ મળતો નથી, આમ ધીમે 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 કહીને એનું શું થાય છે? ગ્રાફ વધે છે. તો અવરોધનો જે મતલબ તાપમાન સાથે અવરોધમાં કે અવરોધકતામાં જે વધારો થાય છે ને ધન ગુણાંકમાં થાય છે. શામાં થાય છે? ધન ગુણાંકમાં, મતલબ ધીમે ધીમે કહીને વધે છે. જેમ જેમ ટેમ્પરેચર વધશે તેમ તેમ એની અવરોધકતા અથવા અવરોધ પણ વધશે. જો હું અર્ધવાહકો માટે આ જ ગ્રાફ લઉં, બે અર્ધવાહક, તો હમણાં જ આપણે સમજીએ કે અર્ધવાહકમાં તાપમાન વધવાથી અવરોધકતા ઘટે છે. હું આનો એક ગ્રાફ ડ્રો કરું. આ માની લો કે મારી પાસે અવરોધકતા અને અવરોધ આર છે અને આ ટેમ્પરેચર ટી. તો જેમ જેમ તાપમાન વધશે તેમ તેમ એની અવરોધકતા ઘટશે, કંઈક આ રીતે. આ કયા ગુણાંકમાં છે? તો કે ઋણ ગુણાંકમાં. અવરોધકતા તાપમાનના કયા ગુણાંકમાં છે? ઋણ ગુણાંકમાં. કારણ કે જેમ જેમ તાપમાન વધી રહ્યું છે એમ એમ અવરોધકતા ઘટી રહી છે અને એમ એમ વાહકતા એની વધી રહી છે. કારણ કે જે અર્ધવાહક છે ધાતુ પદાર્થો કરતાં થોડું અલગ બિહેવિયર કરે છે. અને તે જ રીતે અગર હું મિશ્ર ધાતુઓ માટે આ ગ્રાફ ડ્રો કરું, ત્રણ મિશ્ર ધાતુ માટે, તો અવરોધ અથવા અવરોધ મતલબ અવરોધકતા અથવા અવરોધ માટેનો જે ગ્રાફ મળશે ને એ તમને પાસે ધાતુઓ જેવો જ મળશે. જે ગ્રાફ તો મિશ્ર ધાતુઓ માટે જે તો મિશ્ર ધાતુઓ માટે જે છે ને ગ્રાફ મળશે ને, એ ગ્રાફ કંઈક આ રીતનો હોય છે, કારણ કે ઝીરો ડિગ્રી ટેમ્પરેચર પર એનો પણ અવરોધ ઝીરો હોતો નથી અને જેમ જેમ ટેમ્પરેચર વધશે એમાં અવરોધ પણ વધશે. મતલબ કે અહીં ધન ગુણાંક જ છે, ધન ગુણાંક, પરંતુ જે અવરોધ છે એ ધાતુઓ કરતાં થોડો ઓછો હોય છે. ધાતુઓ કરતાં કેવો છે? ઓછો. અગર હું આલેખ ઢાળ બનાવું તો આ ઢાળ તમે જોઈ શકો છો, એ કેવો છે? આના કરતાં થોડો ઓછો છે. આ સ્લોપ એનો ઓછો છે. તો મતલબ મિશ્ર ધાતુઓ માટે અવરોધ ઓછી હોય છે, ધાતુઓ માટે અવરોધ વધુ હોય છે અને અર્ધવાહક માટે અવરોધ ઋણાંક અવરોધ ઋણ હોય છે, કારણ કે એમાં તાપમાન વધવાથી અવરોધકતા ઘટે છે. ઓકે, તો આજના વિડીયોમાં આપણે આટલું જોયું કે જે અવરોધકતા છે એ તાપમાન સાથે અથવા અવરોધ જે છે તાપમાન સાથે કેવો સંબંધ ધરાવશે છે, એના આપણે કેટલાક ગ્રાફ જોયા. આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા ટોપિકોની ચર્ચા કરીશું. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો. હા, વિડીયો થોડો લાંબો હોઈ શકે છે, પણ તમને સમજાવવા માટે હું જેટલું બની શકે તેટલું સરળતાથી સમજાવું છું. જો તમે તમને અમારી ચેનલ ગમતી હોય તો પ્લીઝ ચેનલને લાઇક કરો, મતલબ કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને પોતાના મિત્રો સાથે આ ચેનલને શેર કરો, જેથી મારું કોન્ટેન્ટ વધી શકે.